જય માતાજી મિત્રો, ફરી એકવાર નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. માં આદ્યશક્તિના નવલા નોરતા આવી ગયા છે, તો નવરાત્રિની બધાને હાર્દિક શુભકામના. જે આપણે જય જુંગીવાળા ધામ બે ગામ ત્યાં જાતરમાં જવાનું છે અને આપણે ભાઈબંધ આવી ગયો છે, ભાઈબંધ ભેગું જવાનું છે. ચાલો તમને ભાઈબંધ હારે મુલાકાત કરાવો. તો આપણે ભાઈબંધ આવી ગયો છે અને આપણે જાતરમાં જવા નીકળી ગયા. રેડી યોગેશભાઈ?
કમ્પ્લેટ. હાલો જઈએ જાતરમાં.
તો જાતરમાં જતા આવીએ હવે અમે, અને બન્યા રહેજો વિડીયોમાં. ચાલો. કટ માર્ગ લઈ લીધો છે જાતરમાં, જેમ પેલા પૂગીએ એટલા માટે. યોગેશ
ચલો
ચલો ચલો. તમે જોઈ શકો આ યોગેશે શોર્ટકટ માર્ગ લીધો, ઈ હેવી નેશનલ હેવી માર્ગ છે. અને આજની વાતાવરણની વાત કરીએ ને તો જોઈ લ્યો. હો યોગેશ,
વાતાવરણ અત્યારે થોડુંક વરસાદ જેવું લાગે છે એમ. હા, શોર્ટકટ માર્ગ આવા હોય. ઓહો,
તો આપણે બે ગામ જાતરમાં પૂગી ગયા છે અને ટ્રાફિક ફૂલ જામ છે. તો અમે પૂગી ગયા દાદાના મંદિરે અને હવે તમને દાદાના દર્શન કરાવીએ.
થોડી જ વારમાં તમને દાદાના દર્શન કરાવીએ. ચાલો જઈએ.
તો આપણે દાદાના દર્શન કરીએ અને હવે રમત બાજુ ચક્કર મારીએ અને રમત બતાવીએ તમને. આ પંખીડા તો મિત્રો, આપણે હવે રમતમાંથી બહાર નીકળી અને હવે મેળો તમને બતાવવાનો છે. આપણે યોગેશભાઈ આયા બેસી ગયા છે. કેમ યોગેશભાઈ,
હાલો,
હું મેળાનો આનંદ લ્યો હોય બેઠા બેઠા?
મેળાનો એકદમ આ બાજુ તમે જુઓ, મેળાનો બિલકુલ આનંદ લઈએ છીએ અત્યારે. બસ, અને અહીંયા સારો પવન એવો આવે છે.
અને માવો હાથમાં આવી ગયો છે અને માવો હવે બનાવી નાખીએ યોગેશભાઈ. આપણે જરાક પાણીની પી લઈ, ઘૂંટડો બે માર લઈ. તો હવે આપણે માવો બની ગયો, ફાકી ખાઈ અને મેળો તમને બતાવીએ અમે બધો હું હું વસ્તુ હે હું નથી, જેટલી બનશે એટલું ઉતાંબર કરવું, પણ તમે વિડીયો જોતા રહેજો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આપણે મેળામાં અંદર આવી ગયા અને આપણે હોડકી દેખાય છે વાહે. તો યોગેશ, હોડકીમાં જાહું ને આપણે હવે?
હોડકીમાં ના જવાય ભાઈ, મને બીક બહુ લાગે ભાઈ હોડકીમાં, ઓલું ઊંચું નીચું થાય ને,
હા, અરે તો હોડકીમાં તો નહીં જવા દે યોગેશભાઈ. હવે આપણે થોડુંક પેટ પૂજા કરી લઈ.
ભૂખ બહુ લાગી છે.
તો કરવા આવી ગયા છે અને યોગેશભાઈ ને જરાક રગડો ખાવો. આપણે આ યોગેશભાઈ ને ખવડાવી દીધો છે, જરાક પેટ પૂજા કરાવી દીધી છે. અને આ ભાઈ તો ખાવામાં ચાલુ થયો એટલે ડૂચા જ દઈ દીધા, પાણીપુરી ને રગડો ને બધું ઓલું ને ઓલું ને ઓલું.
મને ભાઈ મેં રગડો ખાવો ચાલુ કર્યો, પણ મને પૂરતી તૃપ્તિ ના મળી, તો મેં કીધું આપણે પાણીપુરી પણ સાથે સાથે ખાઈ લઈએ. તો ચાલુ કરી છે આપણે પાણીપુરી ખાવી. રગડો ખાધો, પાણીપુરી ખાધું, એ થોડું થોડું ગરમ હતું ને તીખું લાગ્યું, તો મેં કીધું હાલો હવે આપણે જવું છે ગોલા ખાવા. તો અમે ચાલુ કર્યો ગોલો ખાવાનો.
અને હવે આ ભાઈ તો ધરા હે નહીં ખાઈ ખાઈને, પણ હવે આપણે આ વ્લોગ ને અહીંયા પૂરો કરીએ. મળીએ બીજા વ્લોગમાં. Bye bye, Tata.